પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સરકારના બીજા કાર્યકાળનું આજે અંતિમ બજેટ સંસદમાં રજૂ થઈ શકે છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ સવારે અગિયાર વાગે સંસદમાં વચગાળાનું બજેટ રજૂ કરશે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે નિર્મલા સીતારમણ વચગાળાનું બજેટ રજૂ કરશે. ત્યારે હાલ નાણામંત્રી નિર્મલા સીતારમણ નાણાં મંત્રાલય પહોંચ્યા છે. વચગાળાના બજેટમાં સરકાર મોટી જાહેરાત કરી શકે છે. ખેડૂતો માટે સન્માન નિધિમાં વધારો થાય તેવી શક્યતા છે. ચૂંટણીનું વર્ષ હોવાથી સરકાર હાલ તો વચગાળાનું બજેટ રજૂ કરશે. ચૂંટણી પૂર્ણ થયા બાદ જ્યારે નવી સરકારની રચના થશે ત્યારે પૂર્ણ બજેટ રજૂ કરવામાં આવશે. વચગાળાના બજેટમાં નવી સરકારની રચના પહેલા નાની સમય મર્યાદાને કવર કરવા માટે આ બજેટ હાલ ટેમ્પરરી ફાઇનાન્શિયલ પ્લાન છે. આ બજેટમાં સરકારનું ફોકસ ફાઇવ ટ્રિલિયન ડોલર ઇકોનોમીના પોતાના વાયદાને આગળ વધારવા સાથે જ આગામી ચૂંટણીમાં આવાસ યોજના સહિત મધ્યમ વર્ગની લોકપ્રિય યોજના લાવવાનું રહેશે. તો હાલ નાણામંત્રી નિર્મલા સીતારમણ પહોંચ્યા છે નાણાં મંત્રાલય. તેઓ અગિયાર વાગે લોકસભાની અંદર વચગાળાનું બજેટ રજૂ કરશે. આ પહેલીવાર છે કે જ્યારે નાણામંત્રી વચગાળાનું બજેટ રજૂ કરી રહ્યા છે. આ પહેલા પાંચ વખત તેઓ પૂર્ણ બજેટ રજૂ કરી ચૂક્યા છે. આ વર્ષે લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, માટે આ વખતે અંતરિમ બજેટ એટલે કે વચગાળાનું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે. નાણાં મંત્રાલય પહોંચી ચૂક્યા છે નાણામંત્રી નિર્મલા સીતારમણ. આ પહેલા તેઓ રાષ્ટ્રપતિ પાસે બજેટ રજૂ કરવા માટે સંમતિ માંગશે, ત્યારબાદ અગિયાર વાગે આ બજેટ રજૂ કરવામાં આવશે. તો નવી સરકારની રચના થશે ત્યારે પૂર્ણ બજેટ રજૂ કરવામાં આવશે. હાલ આજે અંતરિમ બજેટ એટલે કે વચગાળાનું બજેટ નાણામંત્રી નિર્મલા સીતારમણ રજૂ કરવા જઈ રહ્યા છે. વચગાળાના બજેટમાં નવી સરકારની રચના પહેલા નાની સમય મર્યાદાને કવર કરવા માટે આ બજેટ હાલ ટેમ્પરરી ફાઇનાન્શિયલ પ્લાન છે. આ બજેટની અંદર સરકારનું ફોકસ ફાઇવ ટ્રિલિયન ડોલર ઇકોનોમીના પોતાના વાયદાને આગળ વધારવાની સાથે આગામી ચૂંટણીમાં આવાસ યોજના સહિત મધ્યમ વર્ગના લોકોની લોકપ્રિય યોજના લાવવાનું રહેશે. તો મધ્યમ વર્ગના લોકો માટે કેટલીક લોકપ્રિય યોજનાઓ આ બજેટની અંદર લાવવામાં આવી શકે છે. અગિયાર વાગે બજેટ રજૂ કરવામાં આવશે. જોઈ શકાય છે, નાણામંત્રી નિર્મલા સીતારમણ પહોંચી ચૂક્યા છે નાણાં મંત્રાલય. અગિયાર વાગે તેઓ બજેટ રજૂ કરવાના છે. આ પહેલા તેઓ રાષ્ટ્રપતિ પાસે બજેટ રજૂ કરવા માટે સંમતિ માંગશે અને અધિકારીઓ સાથે બેઠક કરશે.